ગૌતમજી મોળાજી, મોરજીભાઈ નવાજી, ગામ કમાળી, બંને મિત્રો તરફથી ચોસઠ ટિકિટ પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ અમરાજભાઈ, ગામ ઉંદરણા, એમના તરફથી ત્રાણું ટિકિટ પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર એમનો પણ. કિરણભાઈ ઠાકોર, વિંછીવાડી સાચોર, એમના તરફથી દસ ટોકન પેમેન્ટ સાથે જમા કરવા. જેમના ટોકન જમા થઈ ગયા હોય એ રસ્તો કરજો થોડો. ઠાકોર પીરાભાઈ ભમરાજી, ગામ ભગવતી રેડીમેડ ધાનેરા, એમના તરફથી છપ્પન ટોકન અને પેમેન્ટ જમા કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર ભગવતી રેડીમેડ ધાનેરાનો પણ. ઠાકોર તેજમલભાઈ, એમના તરફથી સિત્તેર ટોકન પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. સોરી, ઠાકોર તેજમલભાઈ ટોટલ પાંત્રીસો પેમેન્ટ, ટોટલ પાંત્રીસો ત્રણ હજાર પાંચસો ટોકન પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર તેજમલભાઈનો, સારા એવા ટોકન કાઢી અને મદદરૂપ બન્યા છે. પ્રકાશભાઈ ઉંદરણા તથા દશરથભાઈ ઉંદરણા બંને મિત્રો દ્વારા પંચોતેર ટોકન પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર બંને મિત્રોનો.
તમે કરેલું છે? બતાવો, આઈડી ખોલી રાખજો. તમારું પેજ કોણે ફોલો કરેલું છે? તમે કરેલું છે? બતાવો, આઈડી ખોલી રાખજો.
દેસાઈ અજાભાઈ તથા દેસાઈ નરસિંહભાઈ, ગામ રોટીલા, બંને મિત્રો તરફથી સો ટોકન પેમેન્ટ સાથે જમા કરવામાં આવે છે. બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
दम है तो उत्तर बताओ।
नमस्कार दोस्तों, अगर किसी भाई के पास ये वाला सिक्का मिल जाता है तो आपको मिलेगा एक सिक्का का कीमत दस लाख रुपए। तुरंत सेल करो।